રોજ કર્માબાઈને મનમાં વિચાર થાય કે એકલા મારે ખાવું નથી, કોક મારી ઘરે સંત આવી જાય, હે કોઈ અતિથિ આવી જાય. અને જુઓ તમે બાપ, બિલખા ગામને પાદરે શેઠ સગાળશાને નિયમ છે કે જ્યાં સુધી સાધુ ના આવે ત્યાં સુધી જમે નહીં, દીકરો ચેલૈયો પણ ન ખાય. તો એક દી મારા રામને આવવું પડ્યું ત્યાં. જલારામ કે છે, માંગો તમારે જે જોઈએ તે આપો. વચન તે જે જલા વિચારી, મોઘી છે માંગણી મારી, વીરબાઈની સાથે મારો હાથ જે મિલાવી, સુખેથી સીતાઓ સાધુ ભલે જાઓ તેરી. ભગવાન આવ્યા, એ વૃદ્ધ અવસ્થા, દુબળું શરીર છે, જલિયાત હવે રસોઈ થતી નથી, કપડા ધોવાતા નથી, માટે વીરબાઈને આપી દે. જોજો તમે, બે દીકરા હોય ને કોઈ પૂછે કેટલા, તો કે રામના બે. વાડીઓ કેટલી, તો કે બે. ગાડીઓ કેટલી, બે. પણ બે બૈરા હોય તો કઈ હું કઈ ખબર છે, એ તો મારા છે. પણ બાપ આપી દીધા. હું જાપે જઈને વિચાર થયો, આ શું, બેસો હું હમણાં આવું છું. પછી જોડી આપે છે, એ જોડીમાં ચોખા અને મગના દાણા છે. આજ પણ ખીચડી ચાલુ છે વીરપુર ગામ. એમ ખીચડી વીરબાઈ માએ ખીચડો રાખ્યો, આપણે કરમાબાઈ માએ ખીચડો રાખ્યો અને કીધું છે, પ્રભુ આવો પધારો. બેસાડી દીધા અને એમાં નાખ્યા તાજા તલાના તેલ. પાછું જોઈ તો જુઓ, મીઠો લાગે તો હરિવર માંગજો અને શરમાવો તો તમને મારા સમજે. આ જગન્નાથપુરીમાં જાઓ તમે, ભગવાન બે આમ લાંબા હાથ કરીને વાટ જોઈ, આવો બાપ, જય શ્રી રામ, જય શ્રી રામ. માના બેન આવો, બહુ સારું. હે એટલે કહેવાનો તાત્પર્ય છે, ખવડાવીને ખાવું, દઈને રાજી થાવું. હે આજે સંતો બતાડ્યા. રામાયણમાં તુલસીદાસજી મહારાજે લખ્યું છે, બિનુ હરિ કૃપા મિલે નહીં સંતા. ભગવાનની કૃપા હોય ને તો જ સંતો મળે છે. અને પૂજ્ય પીર બિનુ મિલે નહીં સંતા. જો આપણે ફોટો માસ્તર સામા બેઠા કેવા કેવા સુંદર મજાના કાર્યક્રમો મૂકે છે. ભગવાન કને પ્રાર્થના કરતા રહી કે દરરોજને માટે આવા જ આવા આપણને સત્સંગ મળે. એટલે ભેગા થઈને કરીએ એવું નથી, પણ હરતા ફરતા હરી સમર લ્યો, શું બેસે છે નાણું, ભૂલ્યા તમે સિદ્ધ ભમો છો, આ તો રામ ભજવાનું ટાણું છે. કલિયુગ કેવલ નામે આધારા, સુમરી સુમરી નર ઉતરઈ ભવ પારા. કલિયુગ કેવલ હરિગુણ ગાહા, ગાવત નર પાવઈ ભવ થાવા. સતયુગ દ્વાપર તેતા યજ્ઞ હોમ જપ તપ થી ભગવાન મળતા હતા, અને અત્યારે તો ભગવાનનું નામ જ લેવું બાપ. એટલે જ હમણાં ભાઈએ વાત કરી ને, હે કે વાતો કરો તો મારા રામની, તાળી પાડો તો મારા રામની. અને મીરાબાઈને બચપણમાં ભગવાન મળ્યા, પ્રહલાદજીને બચપણમાં ભગવાન મળ્યા. ઘણા એમ કે છે કે હજી અમારે વાર છે, અમે ઘેટા થાશું પછી ગોવિંદના ગુણ ગાશું. હે અરે બાપ, ઘેટા તો થાશું કે નહીં થાય એના કરતા અત્યારે જ ગાઈ લેવા. એટલે આપણે થોડી વાર ભગવાનનું નામ કરી અને પછી પૂજ્યપાદ શ્રી ખેતારામ બાપુને આપણે સાંભળવા છે. અને કારણ કે ઈ લાવ છે ને જુદો લેવા જેવો છે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય
રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ,
બોલો રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ,
પતિત પાવન સીતારામ,
પતિત પાવન સીતારામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.